શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. કોણ ભરે રે કોણ રે ભરે યમુનાના પાણી કોણ રે ભરે? કોણ ભરે રે કોણ રે ભરે યમુનાના પાણી કોણ રે ભરે? ઘર મારું દૂર છે ને ગાગર શિરા પર છે, ઘર મારું દૂર છે ને ગાગર શિરા પર છે. ખોટી થાવ તો મારી સાસુ રે લડે, યમુનાના પાણી કોણ રે ભરે? ખોટી થાવ તો મારી સાસુ રે લડે, યમુનાના પાણી કોણ રે ભરે? આ તીરે ગંગાને પેલે તીરે જમના, આ તીરે ગંગાને પેલે તીરે જમના, વચમાં કાનુડો મારો રાસ રમે, યમુનાના પાણી કોણ રે ભરે? વચમાં કાનુડો મારો રાસ રમે, યમુનાના પાણી કોણ રે ભરે? કોણ ભરે રે કોણ રે ભરે યમુનાના પાણી કોણ રે ભરે? માતા જશોદાજી તમારો નાનકો, માતા જશોદાજી તમારો નાનકો, આવતા જતા મારો મારા ઘરો કે, યમુનાના પાણી કોણ રે ભરે? આવતા જતા મારો મારા ઘરો કે, યમુનાના પાણી કોણ રે ભરે? કોણ ભરે રે કોણ રે ભરે યમુનાના પાણી કોણ રે ભરે? અરે રે ગોપીઓ તમે જૂઠું બોલો છો, અરે રે ગોપીઓ તમે જૂઠું બોલો છો, કાનુડો મારો ઘરમાં રમે, યમુનાના પાણી કોણ રે ભરે? કાનુડો મારો ઘરમાં રમે, યમુનાના પાણી કોણ રે ભરે? માતા જશોદાજી તમે કાનુડાને વારજો, માતા જશોદાજી તમે કાનુડાને વારજો, નિત નિત એ તો મારી પાછળ પડે, યમુનાના પાણી કોણ રે ભરે? નિત નિત એ તો મારી પાછળ પડે, યમુનાના પાણી કોણ રે ભરે? દુનિયા જોશે તો મારું શું રે થાશે, દુનિયા જોશે તો મારું શું રે થાશે, લોકો કે છે મને ગાંડીને ઘેલી, યમુનાના પાણી કોણ રે ભરે?
લોકો કે છે મને ગાંડીને ગેલી, યમુનાના પાણી કોણ રે ભરે? કોણ ભરે રે, કોણ રે ભરે, યમુનાના પાણી કોણ રે ભરે? સાસુ ખીજાશે સસરા દુભાશે, સાસુ ખીજાશે સસરા દુભાશે, ઘરની ઈજ્જત ધૂળ ધાણી રે થશે, યમુનાના પાણી કોણ રે ભરે? એ ઘરની ઈજ્જત ધૂળ ધાણી રે થશે, યમુનાના પાણી કોણ રે ભરે? માતા જશોદાજી કાનુડાને પૂછે, માતા જશોદાજી કાનુડાને પૂછે, કહે ને કાનુડા ગોપી સાચું રે બોલી, યમુનાના પાણી કોણ રે ભરે? કહે ને કાનુડા ગોપી સાચું રે બોલી, યમુનાના પાણી કોણ રે ભરે? માતા જશોદા ગોપી જૂઠું બોલે છે, માતા જશોદા ગોપી જૂઠું બોલે છે, મારા વિના એના પ્રાણ ઝુરે રે ઝુરે, યમુનાના પાણી કોણ રે ભરે? મારા વિના એના પ્રાણ ઝુરે રે ઝુરે, યમુનાના પાણી કોણ રે ભરે? રોજ રોજ એ તો મને રે બોલાવતી, રોજ રોજ એ તો મને રે બોલાવતી, પાછળ આવીને મારી રાવું રે કરે, યમુનાના પાણી કોણ રે ભરે? પાછળ આવીને મારી રાવું રે કરે, એ યમુનાના પાણી કોણ રે ભરે? કોણ ભરે રે, કોણ રે ભરે, યમુનાના પાણી કોણ રે ભરે? બોલો યમુને માત કી જય.